બનાસકાંઠાના ભાભરમાં બિસ્માર રસ્તાઓથી સ્થાનિકો હવે પરેશાન બન્યા છે. બુરેઠા દેવગામ વચ્ચેના કાચા માર્ગના કારણે સ્થાનિકો પરેશાન. કાચા માર્ગ પર કાદવ કીચડની સાથે વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યા ઊભી થઈ છે. ખેડૂતોને ખેતર અને બાળકોને શાળાએ જવામાં મુશ્કેલી પડી રહી છે. તો કાચા રસ્તા પર કાદવમાં વાહન ફસાવાની પણ સમસ્યા વારંવાર બનતી હોય છે. તો વર્ષો જૂની સમસ્યાનો અંત લાવવા માટે સ્થાનિકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે. તો અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદ વરસ્યો છે ત્યારે બનાસકાંઠાના આ દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠાના ભાભરમાં બિસ્માર રસ્તાથી સ્થાનિકો પરેશાન બન્યા છે.
અમારો રસ્તો બુરેઠાથી દેવનો છે. આ રસ્તામાં કાદવ છે, ચોમાસામાં બિલકુલ ચાલે એવું જ રહેતું નથી અને આવવા જવા માટે તકલીફ છે. ખેડૂતોને ટ્રેક્ટર લઈને જવું હોય તો જતા નથી, જઈ શકાય એવું નથી અને બાળકોને ભણવા જવાની ઘણી તકલીફ પડે છે.
આ રસ્તો વર્ષોથી તકલીફ. અમે ઇન્ડિયામાં છીએ કે પાકિસ્તાનમાં છીએ એ જ ખબર નહીં પડતી. અમે ટેક્સ ભરીએ, ગુજરાત સરકારના અમારા ગવર્મેન્ટ માણસો છે કામમાં, ટેક્સ ભરીએ, ટેક્સ લે ગુજરાત સરકાર, અને અમને કોઈ જાતનું આ સમસ્યાનું કોઈ સોલ્યુશન આવતું નહીં. ધારાસભ્યોને લોકસભામાં લોકસભાના ઉમેદવારને કીધેલું હોય, ધારાસભ્યોને કહેલું છે, લેખિત અરજીઓ આપેલી છે, રજિસ્ટર એડી કરેલી છે.